Vadodara Vadodara નવનિર્માણ સંઘનું જે સંગઠન ઊભું કરવામાં આવ્યું છે, મૂળ કીર્તિભાઈ બાલચંદ્રભાઈ જે વડીલો વર્ષોથી વડોદરાના હિતલક્ષી કાર્યો કરતા આવી રહ્યા છે, આરએસએસ સાથે જોડાઈને ઘણા બધા એમને ભૂતકાળમાં કાર્યો કરેલા છે. તેવી જ રીતે મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી આશીષભાઈ જોશી એ પણ સતત વડોદરાવાસીઓ માટે, વડોદરાના નાગરિકો માટે, ગરીબો માટે ખાસ કરીને ઘરે ઘરે જઈને પણ ચોવીસ કલાક કાર્યશીલ રહ્યા છે. સતીશભાઈ પાઠક કે જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાથે થઈ રહેલા અન્યાય સામે, વડોદરા વાસીઓ સાથે થઈ રહેલા અન્યાય સામે ઝઝુમ્યા. બધા અલગ અલગ ફિલ્ડના લોકો કે જે વડોદરાને બચાવવા માટે, વડોદરા વાસીઓના હિત માટે પોતપોતાના ફિલ્ડમાં કામ કરતા હતા, તેવા તમામ લોકો Vadodara ફર્સ્ટની ભાવના સાથે રાજકીય પક્ષો અને તમામ ધર્મથી ઉપર વધીને માતૃભૂમિ Vadodara ને જ ધ્યાનમાં રાખીને એક ભારતવાસી તરીકે જે હૃદયમાં આ માતૃભૂમિ માટે કંઈ કરી શકીએ એવી એક ભાવના સાથે તમામ એકજૂટ થયા છે. Vadodara શહેરમાં ત્રીસ વર્ષથી એક જ પ્રકારનું શાસન જ્યારે ચાલતું હોય તેવામાં વડોદરાની માંડવીની આટલી કફોડી હાલત જોઈને વડોદરાવાસી તરીકે અમો તમામને ઘણું દુઃખ થતું હતું. ન્યાય મંદિર જેવી ધરોહર જે બે હજાર અઢારથી ખાલી પડેલી છે, એના માટે સત્તાધીશો કોઈ નિર્ણય નથી લઈ શકી રહ્યા. હરની બોટકાન જેવા બનાવો બની રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર એની ચરમસીમાએ હોય તેવી રીતે વડોદરા વાસીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો હતો એ અન્યાય સામે એકજૂટ થઈને વડોદરાના હિત માટે કંઈક કરવાની ભાવના સાથે વડોદરા નવનિર્માણ સંઘનું એક ગઠન કરવામાં આવ્યું અને વડીલોના માર્ગદર્શન, આજે કીર્તિભાઈ જેવા અને પાઠક સાહેબ જેવા જે વડીલો છે કે જે Vadodara માટે સતત કાર્યશીલ રહ્યા છે, તો એમનું જે માર્ગદર્શન મળી રહે, એમનો અનુભવ અમને મળી રહે અને સાથે સાથે કંઈક કરી કરી બતાડવા માટેની જે Vadodara માટેની ભાવના, નિડરતાથી ઊભા રહેવાની ભાવના જે યુવાનોમાં છે, જે પછી બધા જ એકજૂટ થઈને હવે લડવા માટે આવી રહ્યા આવ્યા છે. લડવાની લડાઈ કોની સામે છે અગર કહીએ તો એ તમામ વ્યક્તિઓ કે જે કોઈક ને કોઈક રીતે નિમિત્ત છે દરેક Vadodara ના ઘર સાથે થઈ રહેલા અન્યાય માટે, પછી એ ડ્રગ્સના માફિયાઓ હોય કે જે સ્કૂલમાં ભણતા છોકરાઓને ટાર્ગેટ કરી રહ્યા છે, કે પછી Vadodara વાસીઓ કે જે ખાડાઓથી ત્રાસી ગયેલા છે, વર્ષોથી Vadodara સાથે પ્રી મોન્સૂનની કામગીરીના નામે મોન્સૂન પતી જાય પછી પણ આ પ્રી મોન્સૂન કામગીરી ન પતતી હોય, આવા દર વર્ષે જે આપણે અનુભવો લઈએ છીએ. વિશ્વામિત્રી નદી કે જેમાં ગયા વર્ષે પૂર આવ્યા પછી બારસો કરોડ રૂપિયા આવ્યા અને ક્યાં જતા રહ્યા કોઈને દેખાતા નથી. આવા વારંવાર થતા બનાવોને જો અંકુશ આપવું હોય, એક સ્પીડ બ્રેકર તરીકે જો કંઈક કરવું હોય તો Vadodara વાસીઓને જાગવું પડશે અને Vadodara વાસીઓને એકજૂથ થવું પડશે. અને એ જ ભાવના સાથે Vadodara ના હિત માટે અમારું કર્મ કરવા અમારી ફરજ સમજીને અમે બધા એક મંચ ઉપર ભેગા થયા છે. અને આવનાર દિવસોમાં ન્યાયના રાજા તરીકે શહેરમાં અલગ અલગ જગ્યાએ પેટીઓ મૂકીને Vadodara વાસીઓને પડતી તકલીફને વાચા આપવાનું અમે અમારી ફરજ સમજીને કાર્ય કરીશું. Vadodara માટે જે કંઈ સારામાં સારું કાર્ય થઈ શકે એવા તમામ કાર્ય કરવા માટે અમે બધા એકજૂથ થઈને અમે આજે કટિબદ્ધ છીએ.
એ એઆઈ જનરેટેડ વિડીયો હતા, એ આ જ શૃંખલામાં હતા, એ આ જ હતું.
છેલ્લા એક મહિનાથી સતત એઆઈ જનરેટેડ વિડીયોઝ કે Vadodara સાથે જે અન્યાય થઈ રહ્યું હતું એ અન્યાયને ઉજાગર કરવા માટે યુવાનોની ટીમ જે હવે એઆઈ ટેકનોલોજીના ઉપયોગ સાથે આવનાર દિવસોમાં લડત લડશે. એટલે યુવાનો અને વડીલોનું માર્ગદર્શન એ હવે એકજૂથ થઈને Vadodara ના હિત માટે એક નવી જ પ્રકારે એક અલગ જ રીતે આગળ લડાઈ લડવાના છે. વિનંતી કહો કે ચેતવણી કહો, સરકારને એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે હવે Vadodara વાસીઓને જે અન્યાય અત્યાર સુધી થયો છે હવે એ આવનાર દિવસોમાં નહીં ચલાવી લઈએ. Vadodara વાસીઓએ તમને પ્રેમ આપ્યો છે, હવે એ પ્રેમનું ઋણ ચૂકવવાનો સમય પાક્યો છે. તમે તમારી ફરજ નહીં બજાવો તો તમને તમારી ફરજ અમે યાદ દેવડાવીશું, નહીં તો આ Vadodara વાસીઓ તમને તમારી જગ્યા બતાડશે.
અતિ કા અંત હોતા એવું એ વિડીયોમાં હતું, તો પછી અંત શેનો છે અને આગળ ઇલેક્શન આવી રહ્યું છે તો ઇલેક્શન પર આગળ ફોકસ છે?
Vadodara વાસીઓ Vadodara વાસીઓ સાથે થઈ થઈ રહેલો અન્યાય, અતિશય અન્યાય, આ અતિશય અન્યાય નો અંત અને કોઈ પણ વસ્તુ જ્યારે એક લિમિટ કરતા વધારે હોય તો સહનશીલતા, સહન કરવાની શક્તિ ક્યાંક ને ક્યાંક ખૂટી પડતી હોય છે, તૂટી જતી હોય છે.
ફરી મેં તમને એ સવાલ પૂછું છું.
Vadodara વાસીઓએ દર વર્ષે એક યા બીજા રીતે ઘણી પરીક્ષાઓ આપી અને દર વખતે પોતાનો પ્રેમ વરસાવ્યો નેતાઓની સામે, પરંતુ હવે આજ Vadodara વાસીઓ સાથે જે પ્રકારે અન્યાય થઈ રહ્યું છે અને ભ્રષ્ટાચાર જે પ્રકારે થઈ રહ્યો હતો, અમારી પાસે પુરાવા છે આ ભ્રષ્ટાચારના. નામદાર ગુજરાત હાઈકોર્ટના રેકોર્ડ ઉપર ભ્રષ્ટાચારના પુરાવા ગયા છે, નામદાર ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યા, તેમ છતાં પણ જ્યારે સરકારે ભ્રષ્ટાચારીઓને પોતાની જગ્યા નથી બતાડી, તો હવે એકજૂથ થઈને બહુ થયું, હવે તો અંત લાવવો જ પડશે. આ ભ્રષ્ટાચારીઓને પૂર્ણ કરવા પડશે. આવનાર દિવસોમાં અમે ચોક્કસપણે તમામ ભ્રષ્ટાચારીઓને એમની જગ્યા બતાડીશું અને લડાઈ લડીશું.
ચાર મહિના પછી Vadodara કોર્પોરેશનનું ઇલેક્શન આવે છે, ચાર મહિના પછી Vadodara કોર્પોરેશનનું ઇલેક્શન આવે છે, તો શું જનજાગૃતિ સુધી સીમિત રહેશે આ સંઘ કે પછી ઉમેદવારોનું ઉભા રાખશે?
સૌ પ્રથમ જે મુદ્દો છે એ ઇલેક્શન નથી, રાજકારણ નથી, પરંતુ ઘર ઘર એક જાગૃતિ, એવી જાગૃતિ કે ક્યાં સુધી આપણે એક જ વ્યક્તિને ધ્યાનમાં રાખીને આપણે આપણા વોટ અધિકારનો ઉપયોગ કરીશું, ક્યાં સુધી આપણે આ આપણા આંખ ઉપર જાણે પટ્ટી બાંધીને જે ચાલી રહ્યું છે ચાલવા દયાવાળી નીતિ સાથે Vadodara વાસીઓ એ ગત વર્ષે બાર બાળકો, માસૂમ નિર્દોષ બાળકો ગુમાવ્યા છે, તો ક્યાં સુધી આ ભ્રષ્ટાચારના પાપે આપણે આપણા બાળકો ગુમાવતા રહીશું? ક્યાંક ને ક્યાંક તમામે એકજૂટ થઈને જાગવું પડશે. અને વાત કોર્પોરેશનના ઇલેક્શનની કે અન્ય કોઈ ઇલેક્શનની નથી. ઇલેક્શનો આવશે, દર વર્ષે આવશે, વારંવાર આવશે, દર પાંચ વર્ષે આવશે, પરંતુ Vadodara પાછળ ન રહી જાય, આપણા બાળકો કોઈ ભ્રષ્ટાચારનો ભોગ ન બને. આવનાર જે પેઢી છે એ ક્યાંક ને ક્યાંક આ પેઢીને કે જે આપણા વડીલો છે એમને તમે અમારા માટે કશું નથી કર્યું, કે તમે જો તે વખતે અવાજ ઉઠાવ્યો હોત તો ડ્રગ્સના માફિયાઓ આજે દરેક ઘરમાં ધંધો ન કરતા હોત. આ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અમારી પાસે વાલીઓના એવા અવાજો કે વાલીઓ હવે એવું કહેતા થઈ ગયા છે કે છોકરાઓ દારૂ પીશે તો ચાલશે પણ ડ્રગ્સથી દૂર રહેવા જોઈએ. આ જે ભાવનાઓ હવે યુવાધન જે રીતે જે માર્ગ ઉપર જઈ રહ્યું છે ને, ક્યાંક ને ક્યાંક એક જાગૃતિની જરૂરત છે. ક્યાંક ને ક્યાંક આ જે પ્રકારે સમાજ આખો એક ખોટી દિશામાં જઈ રહ્યો છે, એમાં મૂળ જવાબદારી કદાચ સત્તાધીશો નથી નિભાવી રહ્યા અને એટલા માટે જ અમે બધા એકજૂથ થઈને કાર્ય કરવાનું અમે નક્કી કરેલું છે.
કે સંઘ ઇલેક્શન નહીં લડે, સંઘ ઇલેક્શન નહીં લડે કે ઉમેદવાર ઉભા નહીં રાખે, એવું સ્પષ્ટ
કીર્તિભાઈ,
હું કહું, મૂળ વિષય શું છે?
કહેજો. ખ્યાલ આવે.
અત્યારે તમે જોઈ રહ્યા છો, તમે ઇન્ટરવ્યુ લો છો, કેટલા બધા લોકો એકલા જ હજુ બધા. અહીં પેલા મહેન્દ્રસિંહ છે, તપન દાસગુપ્તા છે, કેટલા બધા લોકો
ના ના, જવાબ ખાલી શોર્ટમાં આપજો કે સંઘ ઇલેક્શન
ના
અત્યારે.
લડશે કે ઉમેદવારો ઉભા
ઇલેક્શન
એક એક રાતોરાત ઇલેક્શન નથી લડાતું, તમે પણ જાણો છો, તોય તમે સવાલ પૂછો છો.
રાખશે?
હજુ તો લોકો પહેલી
ના, સ્પષ્ટ કરવા માટે
ના ના હવે
વાર ભેગા થયા ભેગા થયા છે, ફર્સ્ટ ટાઈમ.
આજે પત્રકાર પરિષદ છે તો લોકોને સ્પષ્ટ થાય કે સંઘ લડવાનું જ કે નથી લડવાનું.
સંઘ
એના માટે ચાર મહિના છે કે ચાર વર્ષ છે?
એમાં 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 ઇલેક્શન લડવું કે નથી લડવું એ અમારામાંથી જેટલા પણ મંચ ઉપર ઉપસ્થિત છે ને અમારી સાથે જે કોઈ જોડાવાના છે, ઇલેક્શન લડવા પર ના કોઈ પ્રતિબંધ છે. અને એમને દરેક પક્ષના લોકો કે જે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, અપક્ષ હોય કે કોઈ બી હોય, પરંતુ જો તમે અગર વડોદરાના હિત માટે ઊભા હશો, Vadodara માટે કામ કરવા માંગતા હશો, એવા તમામને આ સંઘનું સમર્થન. અમે ભાજપને પણ આવકારીએ છીએ, ભાજપના બી લોકોને આવકારીશું, અમે કોંગ્રેસના લોકોને બી આવકારીશું, અમે આપને બી આવકારીશું, પરંતુ તમારે સૌથી તમારી મોટી જે વિચારધારા છે, આ લડાઈ વિચારધારાની છે, આ લડાઈ ફક્ત એક જ મુદ્દાની છે કે વડોદરા વાસીઓને તમે ધ્યાનમાં રાખીને તમે તમારી ફરજ બજાવશો. આવનાર દિવસોમાં અગર કોઈ પણ એવી વ્યક્તિ હશે કે જેને Vadodara માટેની ચિંતા કરેલી હશે અને એવા લોકો પણ જો અમારી પાસે આવશે અને અમારે અમારે એમને સમર્થન કરવાનું થશે તો અમે તમામ રીતે એમને સમર્થન કરીશું. અમે પક્ષથી ઉપર આવીને અમે કશું કાર્ય કરવા માંગીએ છીએ, અમે રાજકારણ નથી કરવા માંગતા. Vadodara નવનિર્માણ સંઘના નેજા હેઠળ કોઈ ઇલેક્શન લડવાનું કોઈ એવું આયોજન નથી. ફક્ત એક જ આયોજન છે કે આપણે એકજૂથ થઈએ અને વડોદરાનું રક્ષણ કરીએ.
શું કહેશો આશીષભાઈ, જે પ્રકારે આજે આ જાહેરાત થઈ છે, કયા પ્રકારે આગળ આ સંઘ વધશે?
આજે એ જ પ્રકારે આ સંઘ જેમ જાહેર કર્યું કીર્તિ કાકાએ, હિતેશભાઈએ, તમામ લોકો ભેગા થઈને અમે Vadodara ના Vadodara Vadodara
બધાની બાઈટો થઈ ગઈ ભાઈ. એક જ મિનિટ, એક જ મિનિટ.
Vadodara નવનિર્માણ સંઘ જે એનો એક જ એજન્ડા છે, પ્રજાનો વિકાસ, પ્રજાનું હિત. પાર્ટી કોઈ પણ હોય, કોઈ પણ પાર્ટીની વિરુદ્ધ આ સંઘની વિચારધારા નથી. જે પ્રમાણે હાલમાં વાતાવરણ છેલ્લા પાંચ વર્ષથી વડીલોએ જોયું, નાગરિકોએ ભોગવ્યું, એ પ્રમાણે આ સંઘની જરૂરત દેખાઈ રહી અને વડીલોએ આ સંઘ ઊભો કર્યો છે કે ખરેખર જે પ્રમાણે વડાપ્રધાન મોદી કામ કરે છે એ પ્રમાણે નીચેના લોકો દિશા ભટકી ગયા છે, કામની જગ્યાએ ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. એટલે Vadodara ને પ્રેમ કરતા નાગરિકો સાથે રહીને Vadodara ને એક એવા કોર્પોરેશનના બોર્ડની જરૂર છે કે જે Vadodara ના નાગરિકોનું હિત પહેલા વિચારે. કોઈ પણ પ્રકારનું ટેન્ડર આવે તો એમાં Vadodara ના નાગરિકનું હિત કેટલું છુપાયેલું છે એ વિચારે, નહીં કે ટેન્ડરમાં પાર્ટીને કેટલું કમિશન કે ફંડ મળશે. પાર્ટીથી એ જ પ્રમાણે અપેક્ષા હતી કે Vadodara ના નાગરિકોને કે Vadodara માટે સારું હિત થશે, પણ એની જગ્યાએ પાર્ટીનું હિત વધ્યું. આખા સમગ્ર ગુજરાતમાં કરોડોની કિંમતના કમલમ બનવા માંડ્યા. એ આપ જોઈ શકો છો કે કઈ રીતે બન્યા, કે ટેન્ડરમાં જે પ્રમાણે કમિશન આયા વગર દરખાસ્તો મંજૂર ના થતી હોય. અમે લખ્યું જ છે, આજે વિડીયો પણ જાહેર કર્યો છે કે આ Vadodara શહેરના નાગરિકો ટેન્કરને ટેન્ડરની વચ્ચે અટવી અટવાઈ ગયા છે. એટલે ટેન્ડરમાં ખાસ જે પરિસ્થિતિમાં પાર્ટીનું હિત જોવાય છે, પ્રજાનું હિત નથી જોવાતું, એ બધી જ બાબતો માટે આ Vadodara નવનિર્માણ સંઘ એક પ્રકારનું ચોકીદારની ભૂમિકામાં રહેશે અને એ પ્રમાણે કામ કરશે અને એવા ઉમેદવારોને સપોર્ટ જાહેર કરશે કે જે નાગરિકોનું પહેલું હિત વિચારે. Vadodara ફર્સ્ટ, Vadodara ના નાગરિકો જે Vadodara માં પેદા બી નથી થયા, જે Vadodara થી બહારથી આવ્યા, એ Vadodara શહેરને હજારો કરોડ લૂંટીને એમના વતનમાં મોકલાઈ દીધા અને Vadodara ના નાગરિકો એવા ને એવા જ રહ્યા, Vadodara ની સ્થિતિ સુધરી નહીં. માટે અમારું સ્પષ્ટ માનવું છે કે હવે આ વખતે નવનિર્માણની જે કાકા કહે છે એમ જરૂર છે, એમ ખરેખર જરૂર છે, ફક્ત અને ફક્ત Vadodara માટે. અમારો બીજો કોઈ બીજો એજન્ડા નથી.
તો Vadodara નું હિત એ એજન્ડા છે અને તેવી વાત આશીષ જોશીએ કરી છે.